નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટ ખૂબ મળી રહ્યો છે. આપણી ચેનલ પર ટૂંક જ સમયની અંદર 2000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે. જો તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને તમે જે રીતને આગળના વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરો છો, તેમાં વિડીયોને પણ તમારા બીજા ખેડૂત મિત્રોને ચોક્કસથી શેર કરજો. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ 1450થી 1575 સુધી, ઘઉં લોકવાન 524થી 262 સુધી, ઘઉં ટુકડા 525થી 554 સુધી, બાજરી 370થી 470 સુધી, તુવેર 1620થી 2310 સુધી, ચણા પીળા 1155થી 1290 સુધી, ચણા સફેદ 1440થી 2311 સુધી, અડદ 1700થી 1981 સુધી, મગ 1445થી 1690 સુધી, વાલ દેશી 1000થી 2000 સુધી, વટાણા 1000થી 2275 સુધી, સિંગદાણા 1175થી 1750 સુધી, મગફળી 1142થી 1275 સુધી, તલ 2325થી 2550 સુધી, એરંડા 1058થી 1132 સુધી, અજમો 1500થી 2300 સુધી, સોયાબીન 838થી 891 સુધી, કાળા તલ 2840થી 3217 સુધી, લસણ 1180થી 3000 સુધી, ધાણા 1210થી 1385 સુધી, વરિયાળી 1050થી 1570 સુધી, જીરું 4500થી 5465 સુધી, રાઈ 1120થી 1274 સુધી, મેથી 950થી 1400 સુધી, રાયડો 950થી 1050 સુધી, ગવારનું બીજ 1000થી 1010 સુધી, રચકાનું બીજ 3670થી 5480 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં 500થી 594 સુધી, કપાસ 1031થી 1531 સુધી, મગફળી ઝીણી 871થી 1226 સુધી, મગફળી જાડી 851થી 1301 સુધી, એરંડા 901થી 1146 સુધી, જીરું 3401થી 5451 સુધી, ડુંગળી લાલ 101થી 586 સુધી, બાજરો 381થી 471 સુધી, મગ 1321થી 1711 સુધી, ચણા 1100થી 1306 સુધી, ચણા અડદ 1401થી 1861 સુધી, તુવેર 1861થી 2331 સુધી, રાયડો 911થી 911 સુધી, મેથી 676થી 1331 સુધી, વાલ 521થી 1651 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 490થી 547 સુધી, ચણા 1080થી 1268 સુધી, જીરું 4000થી 5100 સુધી, તલ 2050થી 2541 સુધી, ધાણા 1100થી 1365 સુધી, મગ 1550થી 1721 સુધી, બાજરો 358થી 450 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરીએ તો ઘઉં લોકવાન 444થી 576 સુધી, ઘઉં ટુકડા 479થી 583 સુધી, ચણા 1105થી 1263 સુધી, એરંડા 1066થી 1116 સુધી, જીરું 2000થી 5400 સુધી, તલ 1615થી 2575 સુધી, કાળા તલ 2840થી 2885 સુધી, ધાણા 730થી 1248 સુધી, મગ 1472થી 1563 સુધી, સિંગદાણા 1331થી 1700 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને ખેડૂત મિત્રો, તમે વોટ્સએપ દ્વારા આપણા બજાર ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા મોબાઈલ નંબર પર બજાર ભાવનો મેસેજ લખીને તમે આપણા ગ્રુપની અંદર જોડાઈ શકો છો. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી આ વિડીયોને શેર કરી દેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને તેમના ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.